પાદરામાં વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. પાદરાના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની લારીઓ અને હોટલોમાં ચેકિંગ હાથ ધરાયું છે. વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા એક ટીમ બનાવીને food and drug checking van સાથે પાદરાના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં મોટી સંખ્યામાં સેમ્પલ લેવામાં આવ્યા છે. પાદરાના ફૂલબાગ જકાતનાકા, નવા એસટી ડેપો, પાદરા સરદાર પટેલ માર્કેટ, નાની માર્કેટ અને મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં આજે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા દરોડા પાડતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વેપારીઓમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા મળતી માહિતી અનુસાર આવનાર સમયમાં પણ આ જ પ્રકારની કાર્યવાહી વડોદરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા પાદરામાં ચેકિંગ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશ અને રાજ્યમાં અનેક ઠેકાણે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરીને ટૂંકા માર્ગે લાખોપતિ થવાના સપના રાખતા લોકો દ્વારા ખૂબ જ મોટા પાયે ભેળસેળ થઈ રહ્યું છે. લોકોની જિંદગી સાથે ખેલ ખેલી રહ્યા છે, ત્યારે ફૂડ વિભાગ સતત આવીને પ્રવૃત્તિ કરનારા સામે વિશેષ પગલાં લે તેવી અપેક્ષા રાખી રહ્યા છે.